જોઈ શકો છો, સરસ મજાની પ્રસાદી પણ બની રહી છે અહીંયા. અહીંયા પણ સરસ મજાનું ત્રિશુલ છે.
જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારે સચિન જીગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. તો ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં અને ફેસબુક ઉપર જોતા તો ફોલો કરી નાખજો. આજે આપણે આવી જતી મોગલધામ ભગુડામાં મોગલમાના દર્શન કરવા. તો ખાસ વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો ને અમારા વિડીયો કે દુના આવતા નહોતા એ માટે ખાસ દિલથી સોરી છે, કારણ કે અમે થોડાક બીજી હતા એટલે. તો કાંઈ વાંધો નહીં, આજે અમે તમને ફૂલે ફૂલ એન્જોય કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો, પૂર્ણ માહિતી દઈશું, તો વિડીયોમાં કાંઈ જાતા નહીં.
હવે આપણે જઈ રહ્યા છીએ શ્રીફળ લેવા અને આપણે માતાજી માટે શ્રીફળ વધારવાનું છે, એટલે શ્રીફળ પહેલાં લઈ લઈએ સરસ મજાનું. તમે જોઈ શકો છો, સરસ મજાના શ્રીફળ છે. આપણે પહેલાં શ્રીફળ લઈ લઈએ અને પછી અમે તમને મળીએ.
મિત્રો, આપણે શ્રીફળ લઈ લીધું છે ને હવે આપણે
શ્રીફળ વધારીએ નાખીએ. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા. શ્રીફળને એવું વધારી નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છીએ અંદર દર્શન કરવા. મિત્રો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો, શ્રીફળને એવું વધારી નાખ્યું છે. તો આપણે મોગલમાના દર્શન કરી લઈએ. સરસ મજાની આપણે કેટલી ફેરી આપણે અહીંયા આપણો બ્લોગ આવી જ ગયેલો છે, તમને ખબર જ હશે. તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો અને અમે તમને પૂર્ણ માહિતી દઈશું, વિડીયોમાં ઠેઠ લગી રહેજો. તો આપણે અહીંયા જ છે મંદિર, તમે જોઈ શકો છો. અમે તમને અંદર
સરસ મજાનું ત્રિશુલ છે, તમે જોઈ શકો છો.
દર્શન કરીને વ્યા છીએ અને હવે આપણે અહીંયા હવન કુંડ છે, આપણે હવન કુંડે દર્શન બર્શન કરી લઈએ. સરસ મજાનું તમે જોઈ શકો છો હવન કુંડ છે. ધૂણો હે ધૂણો. તો મિત્રો હવે આપણે જઈએ આગળ. શકો છો બહુ સરસ મોટી જગ્યામાં મંદિર છે અને એન્કર પાણીનું પણ છે, સરસ મજાનું. તો મિત્રો પાણી પાણી પી લઈએ પછી અમે તમને મળીએ. ચાલો જોઈ શકો છો તમે પબ્લિક પણ છે આજે, ઝૂલો પણ છે અને નાના બાળકો માટે હિંચકા પણ છે, હિંચકા ખવાય એવા. અને ટૂંક જ સમયમાં આપણે અહીંયા મોગલમાનો પાટોત્સવ પણ છે અને બહુ ટૂંક જ સમયમાં અહીંયા બહુ ભવ્ય આયોજન છે, તો ખાસ પધારજો. અને સરસ મજાની જગ્યા છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આમાં બધાને રહેવાની રૂમો ને એવું છે, જે બહુ આગેથી મહેમાન આવેલા હોય છે એના માટે રૂમની પણ સુવિધા છે સરસ મજાની. તમે જોઈ શકો છો જોઈ શકો છો સરસ મજાની પ્રસાદી પણ બની રહી છે અહીંયા. સરસ મજાની તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની ચાંદલાને એવું કરવાની સુવિધા પણ છે. અને અહીંયા ઓફિસ છે, તમારે જે કાંઈ કામકાજ હોય તો. ફાઇનલી મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે દર્શન બર્શન કરી લીધા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અમે દર્શન બર્શન કરી લીધા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો વિડીયોમાં ઠેઠ લગી જ બન્યા રહેજો. પછી આપણે video અહીંયા વિરામ કરતા નથી, થોડોક video લંબાવી, કેમ કે અમે તમને બધું દેખાડશું અહીંયા જે જે છે એ. અને સામે પણ સરસ મજાનું મંદિર છે ઉપર આપણે, એટલે ના અત્યારે જવાનો સમય છે નહીં ને કે મિત્રો તમને ના પણ લઈ જત. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગાડી તરફ, તો ગાડી તરફ જઈએ. ચલો તો આપણે અત્યારે આવી જઈએ છીએ તળાવે. તમે જોઈ શકો છો આપણે આ Bhagudaમાં તળાવ છે અને અહીંયા ચોમાસામાં તો બહુ સારું લોકેશન હોય છે અને બહુ આખું તળાવ ભરેલું હોય છે અને ફરતું લીલું લીલું હોય છે, સરસ મજાનું હોય છે. આપણે Bhagudaમાં જે મંદિર છે એક જગ્યાની પાંચ જ તળાવ છે. અને તો હવે આપણે મિત્રો video કરીએ છીએ વિરામ. જો video ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અહીંથી કરીએ છીએ video વિરામ. ફેસબુક ઉપર જોતો હોય તો ફોલો કરી નાખજો. એટલે લગી જોવા માટે આભાર. જય Mogalમાં, જય શ્રી રામ, ધન્યવાદ.